કાકા, આપણા ગોમ વાળા રે ને એ તો આપણને તરત ઓળખી જ હોય કે આયરા રે ને કાકો ભત્રીજો આવીને વેટો કરી.
હા.
બાજુના ગોમ વાળા આપણે ઓળખી જાય. પણ આ વખતે તો આપણે ચોકન જવાનું ખબર હે, બહુ દૂર જઈને વેટો કરવાનો, ઈકન કોઈ ઓળખાય ના કે કોઈ નહીં.
હા ભત્રીજા, એ હોર રાખવી પડશે હો. જો આપણા ગોમ વાળા રહ્યા ને ઈવન હાથમાં આપણે આવી જઈએ ને તો આપણા ગોમ વાળા તો એક બે ધોકા મેલી સોળી મેલી, અને બહારના ગોમ વાળાના હાથમાં આવી ગયા ને તો મારી મારીને ઝેર પાડી નાખી.
પણ કાકા આપણા હાથમાં આવીએ જ નહીં.
હો વાત આજે આપણે તો કદી હાથમાં આવ્યા છીએ આવીએ.
હેડો.
ભત્રીજા, તારા વિશ્વાસે આપણે હેડે છીએ હો.
કાકા, તમે આ જેટલું જીવ્યા ને બધું મારા વિશ્વાસે જ કર્યું, નકર તમે તમારા જીવનમાં કોઈ કર્યું નહીં.
બધી વાત બરાબર, પણ હાલતાન આપણે પકડાવા ના જોઈએ હો.
હા, તમે બેજો, મુહૂર્તમાં એવું બધું ના બોલો.
હા.
બેજો, લડત બેસી ગયા ને?
હો બેહી ગયા.
હેડો તાર.
ભત્રીજા, આટલા ઉભું રાખ, આટલા ઉભું રાખ.
ઓ કાકા, તમે હવે બધા વાપરતા ભત્રીજા ભત્રીજા ના કરો, કોક વાપરી જા તો.
હા. હા તો હું કહું, તારું નામ રમેશભાઈ રાજ.
હા હા, અને તમારું નામ મહેશભાઈ રાખું.
હા, મારું નામ મહેશભાઈ.
હવે હું તમે રે ને મારા સાહેબ, એટલે હું મહેશભાઈ સાહેબ કે બરોબર.
બરાબર.
અને ઢીલા ના પડતા શેઠજી.
હું ઢીલો નહીં પડું, પણ તું એ ઢીલો ના પડતો હો.
હું તો ના પડું, મારો રૂઆબ જોજો ને ખાલી તમે.
હારું, અને જો આ બંગલો મસ્ત દેખાય, પેલો આ બંગલો આપણે સ્ટાર્ટ હોયથી જ કરીએ હો.
હા, લડો.
હાલ.
હા હા હા, મને તો ખેતરમાં જવા દે પાણી પીને. અલ્યા, પાણી તો આવતું જ નહીં. આ મને લાગે બાજે ઊંઘી જો લાગે, ટોકું જ નહીં પડે તો પાણી ઘેર તો આવે મારા ઘેર. ના, હું ખેતરમાં જઉં. ઓ ભાઈ,
રમેશભાઈ, અહીંયા જુઓ, અહીંયા ગોળો લગાવ્યો નથી, 500 રૂપિયા દંડ ફટકારો.
ઓ ભાઈ, કોણ હો તમે?
કાકા, અમે ઓડિટમાં આવેલા છીએ.
અહીંયા પણ ગોળો નથી લગાવ્યો, 500 રૂપિયા દંડ ફટકારો.
અલ્યા, બધો 500 500 લખી હું. અરે
અહીંયા પણ 500 રૂપિયા દંડ ફટકારો.
મહેશભાઈ સાહેબ, આ વાયર બી ગયેલું છે, જુઓ.
હા, 1000 રૂપિયા દંડ ફટકારો.
અલ્યા, આ બધું 1000 ને 500.
ઓ રમેશભાઈ, અહીંયા આવો.
હા
1 મીટર ઉપર બે વાયર લીધા છે, એના પણ 2000 રૂપિયા ફટકારો.
સાહેબ, આ બધું હું હા પણ ઓહો, આ તો કાઠું કર્યું છે
રિપોર્ટના સાહેબ છે. તમે ગેરકાયદેસર કેટલું બધું લગાવ્યું છે બધું.
યાર. ભૂલથી સાહેબ નથી આવી, મને તો ખબર જ ના રહી એ બધું તો.
મહેશભાઈ સાહેબ, આ જુઓ ચોકડી મારેલી હતી.
હા, ઓ કાકા, તમે ઓકળીઓ મારી છે.
હા, મને તો ખબર ના રહી. ચેકિંગ ચાલ આવવાની થઈ, હું તો ભૂલી જ ગયો આ બધું તો.
2000 બિલ, 2000 ફટકારો દંડ.
સાહેબ, ના તો બેહો ખાટલા મેળો, ખાટલો ઢાળું.
હા,
ના ના, અમારે બેસવું નથી, અમારે ચેક કરવાનું છે.
સાહેબ, હવે કોઈ નહીં પણ.
જુઓ, આ ફોક્સ બી મારે છે.
લગાવો 2000 રૂપિયા દંડ ફટકારો.
આ બધું ઇલીગલ છે.
સાહેબ, બેહો ખાટલા મેળજો મારા અંગાત.
સાહેબ, તમે બેસો, હું ચેક કરી લઉં.
હારું, તમે ચેક કરો બધું, હું બેસું છું.
બેહો બેહો આટલો.
ઓ રમેશભાઈ ક્યાં ગયા? રમેશભાઈ અહીંયા આવો.
હા સાહેબ.
હવે અમને જોજો, બહાર એસી લગાવ્યું છે, શું કરવાનું?
એ સાહેબ, આ તો બાજુવાળા એસી હ.
કાકા,
બાજુવાળાનું એસી અહીંયા હોય તમારી જગ્યા પર?
એ બાજુવાળા એસી ગરમ એસી મુખ હોય, બેઠો બેઠો હોય.
અરે યાર,
આ બહારનું ઇન્વર્ટર લાગે છે સાહેબ.
એનો પણ દંડ ફટકારો.
કેટલો ફટકારું
સાહેબ, ના હોય, બાજુવાળા મોયા આવે રહ્યું.
3000 દંડ ફટકારો. તમે અમને બનાવો છો, કોઈ એમ ના સમજતા તમે ગામડાના છો એટલે બનાવી દેશો અમને.
યાર સાહેબ, તો શું કરું? સાહેબ, બેજો હોય કોઈ ઘડી વાર.
સાહેબ? તમે થોડી વાર બેસો. કાકા, હું શું કહું, તમે ચિંતા ના કરો, હું સાહેબને સમજાવું, થોડા ખાલી લાલ દો.
એવું સારું સારું હેડો.
ઓહ, નકા તો દંડ ભરવા જવા તો 15,000 ઉપર થશે.
ઓહો, કેટલા સમજીને કહેજો તમે.
સમજીને આપો, આપી દો જે હાલવાય 4-5 હજાર.
એવું?
ઓહ,
2000 રૂપિયા પડે.
2,000માં તો ના પટે કાકા.
સાહેબ, પટી જા એટલા આમ.
મારું હોત તો હું પટાઈ દોત, પણ આ તો સાહેબ કહેવાય, જોયા તો ખરા તમે.
આ તો કડક છે સાહેબ તો.
ત્યાં છેલ્લા 3,000 આપી દો.
હા, તો હું લઈને આવતા હો.
હા
હા, તો બેહો ખાટલા તમે, હું આવું ઘરમાં જ લઈને હો. બેહો
ભત્રીજા, કેટલા પટાવટ કરી?
હા કાકા, 3,000માં પટાવટ કરી.
5000માં પટાવટ કરવાની.
5,000 ના લેવાય, વધારે લોભ ના રખાય. કાકો હમણાં કશું ના હાલો, પણ આ તો નેટ નેટ હું ચેવું મસ્ત બોલ્યો તાણા આયા. તમે ચિંતા ના કરો, ગમો ઘણાય ઘરી
હા, તું એક્ટિંગ જબર કરી હો.
તો કરવી પડે. હવે બોલતા ના સાહેબ.
હા,
સાહેબ, લાયો.
લાયા?
ઓ ઓયો ઓયો ઓયો, લો, બોલતા ન હો.
શું લાયા?
ના, 20 રૂપિયા રહ્યો ને, ચા પી ગયો. શું કીધું?
સારું હેડો, વાંધો નહીં સાહેબ.
અરે રમેશભાઈ, સોના પૈસા લીધા તમે?
સાહેબ, આમનું જે હતું ને બધું પટાઈ દીધું.
હા,
અમને ખાલી સમજાય દો કે હવે આવી ભૂલ ના કરે.
જો કાકા, હવે આવી ભૂલ ના થવી જુઓ હો.
હારું હારું સાહેબ હો, હવે નહીં કરું ભૂલ હો.
નકા હલદાન તો હું 15,000 દંડ થતો છે ને તો 15,000 જ લઈશ.
હારું હારું, ભૂલ નહીં કરું બસ.
આ તો કાકા શું ખબર છે, તમારી પરિસ્થિતિ જોઈને અમે આટલામાં પટાઈ દીધું.
હારું હારું તાન
હા હેડો સાહેબ, આપણે મોડું થાય છે.
હો હા, ચાલો રમેશભાઈ તાનજી.
હારું આવજો તાન.
બીજા 3,000 તો આવી ગયા આપણે.
હા, 3000માં આટલા રાજી ના થો. આ ગોમમાં આપણે 3 લાખ રૂપિયા ભેગા કરીને જવાનું હો.
હા,
જો તમે પકડીને બેસજો ને, એક્ટિંગ કમ્પ્લીટ કરજો.
કમ્પ્લીટ કરું એક્ટિંગ.
હા, હવે ખાલી જુઓ, બેજો બેસી ગયા.
હા બેન.
હા હા, હવે ચેન હમી થઈ. 10 દાડા સાયકલ લીધા છે અહીં અને ચેન ઉતરવા મંડી લ્યો. પેલાની સાયકલો આવતી ને એ તકલાદી ના આવતી, એ તો કમ્પ્લીટ આવતી. આજકાલની તકલાદી સાયકલો આવવા મંડી. પેલાની સાયકલો આવતી ને એ બે કેન લટકાવીએ દૂધના અને તોય હેડી જઈ ઘણા રાત. આ તો એક એક કેન લગાવી નહીં હજુ દૂધનું. ઓ તારી, આ કોણ આવી વળી? આવો ભાઈ.
આવો કાકા,
આવો.
આ ગોળો કેમ લગાવ્યો છે અહીંયા?
અરે કોણ?
હા
આ તો અમાર ગામના ઇલેક્ટ્રિક એના બાજુમાં લગાવરાયો.
રમેશભાઈ, 500 રૂપિયા દંડ ફાળવો.
હા,
હાય હાય
અને અહીંયા સ્ટ્રીટ લાઈટ કેમ લગાવી નથી?
સાહેબ, ઓયકણ તો સ્ટ્રીટ લાઈટ હોય.
રમેશભાઈ, એને 500 રૂપિયા દંડ લખો.
હાય હાય, ઉભા તો રહો સાહેબ, એમનું હું દંડ ફટકાર ફટકાર કરો હો.
અને અહીંયા અર્થી વાયર તો છે જ નહીં.
અર્થિંગ વાયર તો હતો જ ખરા.
રમેશભાઈ, 1000 રૂપિયા દંડ લખી દો.
ક્યાં છે
ઉંદેડા કતરી ગયા છે તાણ. સાહેબ તમે કોણ હો?
અમે વિદ્યુત બોર્ડના સાહેબ છીએ.
હા, અને ઓય ઓડિટ કરવા આવ્યા હો?
ઉવ્વ.
ઓ તારી.
સાહેબ?
હા
બાકી બધું તો ઓકે છે.
હા, તો બધો થઈને કેટલો દંડ થયો?
2000.
2000 ને?
હા,
હા, તો 2000 દંડ લખી દો.
એ સાહેબ, એક કામ કરો, શાંતિથી બેહો, ચા પાણી કરો, બેહો. ઓમ આવજો, ઓમાં
બેજો સાહેબ, થોડી વાર તમે બેસો.
ઓમાં.
એ કાકા અહીંયા આવો.
હા હા
તમારે 2000 રૂપિયા દંડ ના આપવો હોય ને તો આપણે પટાવટ કરી દઈએ.
હા, ફટાફટ થાય વળી.
હા, 1500 રૂપિયા આપી દો.
1500 સાહેબ નહીં પડે આમાં બાજુ.
કેટલા પડ્યા છે?
500 રૂપિયા ફટાફટ કરો આપડે સાહેબ.
500 રૂપિયામાં તો ના થાય. હમણાં 2000 આ સાહેબ નહીં માની, હમણાં 2000 પૂરા લેશે, એના કરતા લાવો ને.
સાહેબ નહીં બધા સાહેબ, હું તમારે 5000 પૂરા આલી દે, પણ આમાં કેવું થયું, આ સાયકલ લાવી હમણાં.
સાયકલ તો ભલે લાવી, એ નહીં વિચારે સાયકલ આવે.
વાત સાચી સાહેબ, પણ એક કામ કરો, આ રે એટલે રાખો હવે આટલા સીધ સાહેબ.
હા, કેટલા છે?
700 રૂપિયા સાહેબ.
લાવ, ચાલશે, લાવ.
લ્યો બેહો સાહેબ, પાણી આલું હું.
હા કાકા, 700 રૂપિયા પટાવટ કરીએ.
હા, 700 રૂપિયા 1000 રૂપિયા કરવી હતી ને.
ઓવ, 1000 રૂપિયા કાકા સેટ થાય એવું નહીં બાપડે, એમ કહેતા હતા.
સારું સારું.
લો સાહેબ, પાણી પીઓ.
હા સાહેબ ને આપો. લો.
તમારે નહીં પીવું સાહેબ?
ના ના,
જો કાકા, હવે ધ્યાન રાખજો હો,
હા સાહેબ, સારું. આમ તો પણ આમ તો બધું કાયદેસર નહીં સાહેબ?
કાયદેસર નથી, બિન કાયદેસર છે.
એવું? હા, સારું સારું સાહેબ, હવે ચોક્કસ ધ્યાન રાખીશ ભાઈ.
હા, અને અર્થિંગ વાયર લગાવી દેજો.
સાહેબ, એમાં શું હતું? અર્થિંગ વાયર તો લગાવે પણ ઉંદેડા કતરી જાય, એમાં અમારો હક સાહેબ.
તો એમાં અમારો બી શું વાંક? તમારો જ વાંક કહેવાય ને, ઘર તમારું છે, તમારે ધ્યાન રાખવું પડે ને.
એ વાત એ સાચી સાહેબ.
હા, હવે ભૂલ ના કરતા હો ને કે હવે પૂરેપૂરો દંડ લેવામાં આવશે.
એ સારું સાહેબ.
હો.
ઓ અત્યારી હવે 5000માં 700 રૂપિયા વધ્યા હતા, એ સાહેબો લઈ ગયા. હવે આવો દંડ થાય વળી? થાય તો હશે વળી, આપણે શું ખબર, આપણે અભણ માણસો છીએ, સાયકલ લઈને હેડવા વાળા. મારે તો સાયકલ એ માથે પડી અને ઉપરથી પૈસા આવી ગયા. સારું કરીએ તો 1300 રૂપિયા તો બચ્યા, અને 2000 રૂપિયા દંડ લીધો હોત તો મારું શું થોત? હવે એક કામ કરવા દો, ક્ષેત્રમાં જવા દો, પેલા ભૂંડડા મારા કપા ખાઈ જાય. હવે બધી બાજુ માર તો બધું માથે પડ્યું છે. લાવજો ધોકો લઈને જ જઉં.
તો મારું બેટું કેવું થયું? મારે તો નુકસાન ઉપર નુકસાન આવે, શું કરું?
એ મંગાલાલ, તો હેડ્યા
હા લાલબા, ખેતરમાં જાવું હો.
ક્ષેત્રમાં? હેડ્યા? હું એ ક્ષેત્રમાં જ જઉં તા,
ભૂંડલા વખો પાડતા હજી પાસે બહુ.
ભૂંડળો વખો પાડી એટલે જ જઉં છું.
માર તો કેવું થયું ખબર? અઠવાડિયા મોર રડો બળી ગયો, ઈંડા બળી ગયા.
હા હા હા,
ના પાછું કેવું થયું, જે બે સાહેબો આવ્યા હતા બે ચેકિંગ વાળા, 15,000 દંડ ફાળ્યો તો એમાં 3,000 રૂપિયા કુર્તા કુર્તા આલ્યા મુએ તો.
તે હાય હાય, એવું 3000 રૂપિયા લે?
તાણ
ઓ તારી તો મારે દંડ તો થયો તા, મારે તો 700 રૂપિયા, 2000 થયો તો પણ 700 રૂપિયા લ્યા મુએ.
કેટલો છો તમાર? આહા, તમારા 800 રૂપિયા લઈ ગયા તો કાઠું કર્યું તન.
ઓ મારે તો હમણાં બધું ખરાબ જ ચાલે મંગાલાલ.
મારે કેટલું નુકસાન આવે તાન.
હવે શું કરવાનું તાણ?
હળો ના તો જાઓ તાને ચેતનો હું તો તાન.
એ મંગાલાલ ઉભા રહો પેલા, મને થોડી વેમ લાગે હ.
હો
આ 2-2 હજાર રૂપિયા દંડ હોતો છે ચોય,
એ ના હોય. હારું 15,000 આલ્યો ને એમાં ઠેઠ નુકસાન કેટલું ગાધું? 12,000 રૂપિયા નુકસાન ગાધું એટલે કોઈ કરા ખરું નુકસાન એટલું બધું?
અને આ રીતના તોડ તો ના થાય ને, એમાં શું ઘરનું છે તે તોડ થાય?
એ સાચી વાત.
મારે એટલું કોક તો લોચા હશી.
કોક લોચો હશે. અરે
એ કોમ કરો હેડો, આટલામાં જ હશી, અરે ગોમમાં જ હશી.
હા, ના ચેકિંગ કરીએ આપણે.
હવે આપણે પાછા પાછા જઈએ એવાના.
હો હા, ખબર તો પડશે કોણ હાર્યું.
હેડો, હા હેડો.
સારું હળો.
કાકા, આ ઝૂંપડી દેખાય, કન જાવું હે?
હા, અલ્યા આ ઝૂંપડી વાળા ઘરે હું પૈસા મળશે આપણને?
કાકા, જે 200-500 રૂપિયા છૂટ્યા પેટ્રોલ ના તો કોમ આવશે.
સારું હોય રોડ ઉપર ઊભું કરી દે.
હારું હેડો હેડો.
નેમાજી, આ ફેર મને 100,000 પગાર આલ્યો ખાલી.
મેમાજી 100,000 પગાર આલ્યો, પણ સભ્ય મારો 100,000 જ પગાર હતો, એમાં 4 તો રજાઓ કાપી, વધ્યા કેટલા?
ઉવ્વ.
4,000 રૂપિયા વધ્યા.
એવું?
હોવ જ ના.
ઓહો રમેશભાઈ, કેવડી મોટી એલઈડી લગાવી છે.
હા સાહેબ, અને એ બી સાહેબ આ ઓવરલોડ કહેવાય.
સાહેબ,
ઓવરલોડ કહેવાય ને.
હા,
5000 દંડ લખી દો. 5000.
સાહેબ આ હું
તમે પાછળ પાછળ આવો, બધી ખબર પડી જશે.
ગોળો પણ નથી, લખી દો. 500 રૂપિયા દંડ લખો ગોળાનો.
સાહેબ,
સાહેબ, અહીંયા મીટર બી નથી.
હા, મીટર નહીં, લખી દો.
ના,
એનો પણ 2000 રૂપિયા દંડ લખી દો.
સાહેબ, આવું આ બધું?
કેટલા થયા?
7500 રૂપિયા થયા.
7500 થયા ભાઈ, 7500 રૂપિયા આપી દો.
હા
પછી દંડ હું હનો આલું?
અમે વિદ્યુત બોર્ડના સાહેબ છીએ અને ઊંચામાં ઊંચા અધિકારી છીએ.
બરોબર.
સાહેબ, તમે પેલી બાજુ જઈને બેસો, હું સમજાવી દઉં એ બધું.
હા હા, તો તમે સમજાવી દો.
મારી વાત સાંભળો, આ સાહેબ ને બહુ કડક મગજના છે, તો એના પહેલા આ પૂરેપૂરો દંડ લે, એના પહેલા પટાઈ દઈએ આપણે.
બોલો બોલો. હા, પણ અમારે તો હોય મીટરે નહીં કે લાઇટે નહીં કે ધોબલા નહીં, હનો મી દંડ તમને આલી.
સાહેબે કીધું એટલે દંડ તો તમારે આલવો જ પડશે.
કશું કશું મળે નહીં હોય, દીવો કરી નહીં એમ તો લ્યો.
દીવો કરો તમે તો આ એલઈડી એની મારી
હોવો જ ન તાણ. આ એલઈડી નહીં, આ તો ખાલી સ્ટીકર મારેલું હ.
સ્ટીકર ભારે જો, એક મિનિટ ભારો કોઈ.
હોવો જ ન તાણ.
સાહેબ, આમનું કેવું શું થાય છે ખબર છે?
હા હા,
કે આ એલઈડી નથી, આ તો સ્ટીકર મારેલું છે.
સ્ટીકર મારેલું છે.
હા, અને આ તો એમ કહે છે કે અમે દીવો કરીને બધું ચલાવીએ છીએ.
હા, તો દંડમાં થોડું ઓછું કરી દો આપણે.
પણ દંડ એક રૂપિયો મળે નહીં તમારે.
મેલવા નહીં મંગલાલ, મેલવા નહીં.
લાલબા ઉભા રહો, ઉભા રહો, વાત કહું.
આ રહ્યું 100% હારી કુટર હતું.
આ હારું સ્કૂટર લાગે, હાર્યું જ. હા, આ જ તમારે લાગે.
વાહ
આ સાઈડમાં રોડ પર ઊભું કરીને આ તેતરાને ઘેર જ જ્યાં લાગે યાર. બોલો, શું કીધું?
વાહ મંગલાલ, જુઓ થોડો ઘણો મને શાક લાગ્યો ને ઊભા મોરણી મેલે.
ઠોચે જ રાખવાના પાવડે ને પાવડે.
હેડો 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 તમે તાર.
શું કીધું? રાત દાડો મજૂરી કરીએ, આ લઈ જાય બધું આવું આવું.
મંગલાલ એવા થોબડા જોયો તો તમે?
હા હા, ઓળખા કઈ નતા થયા તો ના જ લાગે સાહેબ જેવા તો નહીં લાગે.
આ સાહેબ જેવા લાગતા જ નતા.
અરે સ્ટીકરનું લાઈટ બિલ આવતું જ હશે ને, અડધું લખી દો તાણી.
આવે ને
તમે લાઈટ બિલ આપી દો અડધું.
હા સાહેબ,
સાહેબ મજા?
હા, મજામાં.
હા સાહેબ દંડ ફટકારતા થઈ ગયા હોય કણે.
ઓહો હો હો હો, દંડ તો જબર ફરકારી હોય.
સાહેબ એ બધું તો બરાબર છે, પણ તમે વિદ્યુત બોર્ડના સાહેબ હોય એવું હું સબૂત છે?
તમારું પ્રૂફ કોઈ લાવો, કાર્ડ તમારું.
ID card, ID card.
ID card જોવો છે?
ઓ
અમારું આઈડી કાર્ડ ના હોય,
આઈડી કાર્ડ તો હોય દરેક નું હોય.
અમે તો ઉપરી સાહેબ છીએ.
લાયસન્સ બતાવો, લાયસન્સ.
લાયસન્સ જોવે છે?
હા, લાયસન્સ.
એમ કોને તાણે લાયસન્સ જોવે છે? તો રમેશભાઈ લાયસન્સ બતાવો.
હા સાહેબ, Driving licence?
ના,
હવે ડ્રાઇવિંગ લાયસન્સ.
ના ના,
ડ્રાઇવિંગ લાયસન્સ નહીં.
તો
તમારું તમે સાહેબ હોય એવું સબૂત હોય.
બીજા બરાબરના ફસવાણા લાગીએ છીએ.
હા, નહીં ફસણા કાકા, ચિંતા ના કરો. હજુ બે ત્રણ આઈડિયા આવી ને એ વાપરી એટલે નીકળી જાઉં. તમે અમારા કામમાં દખલગીરી ના કરો યાર, નકર અમારે કાયદેસરની કાર્યવાહી કરવી પડશે.
તમે અમને કામ કરવા દો. મને આ નંબર જોવા દો રમેશભાઈ, કયો છે? હા, 505781 લખો.
હા, એ તો બધું નંબર બરાબર છે.
તમે અમારી કામમાં દખલ અંદાજી ના કરો ને કે તમને પણ અંદર પુરાવી દઈશું.
આ છે નંબર કેજો.
સિરીઝ જોવા દો, સિરીઝ.
આ રીચી રીચી હે બતાવજો.
ઓ સાહેબ,
શ્રી જોઈ લો.
ઓય બેહો બેહો, પકડો
બેહો બેહો. લાવો લાવો લાવો, છોકરો લાવો, બીજું લાવો.
ઉભો રહો. પકડો, બેહો. બના નીકળ્યા હો તમે.
જો કાકા, એક મિનિટ, એક મિનિટ ઉભા રહો, ઉભા રહો, એક મિનિટ ઉભા રહો, એક મિનિટ, એક મિનિટ.
હા
આ જુઓ જુઓ, પંખો ઘર ઉપર ભમો જુઓ.
એ પેલા નાથા લે દોડો.
એ.